નમસ્કાર, આજે વાત કરીશું વાંસદા ઘોડમાળ ગામની સરસ્વતી કન્યા છાત્રાલયની. સરસ્વતી કન્યા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થીનીઓ ખેતરમાં કામ કરતા વિડીયો વાયરલ થયો. વાલીઓ પોતાની દીકરીઓને ભણવા માટે છાત્રાલયમાં મૂકી જાય છે, પણ છાત્રાલયની ગૃહમાતા દ્વારા ખેતરમાં ભાત રોપવાનું કામ કરાવડાવવામાં આવે છે. હું એ વાતથી સહેમત છું કે સ્કૂલમાં ઘણી વખત બાળકોને કામ કરાવવામાં આવતું હોય છે, પણ સામૂહિક ઉપયોગ એક એવો વિષય આવે છે જેમાં અમે લોકો પણ સ્કૂલમાં કામો કરતા હતા, પણ કામ એવા ન હોવા જોઈએ કે જે વિદ્યાર્થીઓને મજૂર બનાવી દે. અહીં છાત્રાલયમાં વિદ્યાર્થીઓને પોતાના પ્રાઇવેટ પર્સનલ ખેતરમાં ભાત રોપવા માટે બધા જ વિદ્યાર્થીઓને ખેતરમાં ઉતારી દીધા છે ભાત રોપવા માટે. તમે દ્રશ્યો જોઈ શકો છો, દરેક વિદ્યાર્થીનીઓ ભાત રોપતા નજર પડે છે તમને. અમુક વિદ્યાર્થીનીઓ વરસાદ આવે છે તો છત્રી લઈ અને ભાત રોપે છે. છાત્રાલયના ગૃહમાતા ઊભા ઊભા એમને ઇન્સ્ટ્રક્શન આપે છે અને ગૃહમાતા પણ પોતે ભાત રોપે છે. હવે વાલીઓ પોતાના વિદ્યાર્થીઓને, બાળકીઓને, પોતાની દીકરીઓને છાત્રાલયમાં ભણવા મૂકી છે કે છાત્રાલયમાં ભણશે અને આગળ ભણ આવશે, પણ છાત્રાલયના ગૃહપતિ જો આવી રીતે વિદ્યાર્થીઓ પાસે ખેતરમાં કામ કરાવડાવશે, મજૂરી કરાવડાવશે, તો પછી વિદ્યાર્થીનીઓ કેવી રીતે ભણશે? શું આ જ ભવિષ્ય છે? આ જ છાત્રાલયમાં આગળ પણ ફૂડ પોઈઝનિંગના કેસ બન્યા હતા. તંત્ર અધિકારીઓ પોતે મૂક બધિર બેસી રહેતા હોય છે, જેના લીધે વિદ્યાર્થીનીઓને મજૂર બનવા આજે મજબૂર કરી દીધા છે. વાલીઓ પોતાના બાળકોને ઘરથી દૂર એટલા માટે ભણવા મૂકે છે, છાત્રાલય હોસ્ટેલમાં એટલા માટે ભણવા મૂકે છે કે ઘરે કામ વધારે હોતું હોય છે અને ઘરે છોકરાઓ હોય તો કામ એમને આપવું પડતું હોય છે અને કામના લીધે ભણવામાં એમને ડિસ્ટર્બ થાય છે. એટલા માટે વાલીઓ પોતાના દીકરા કે દીકરીઓને હોસ્ટેલમાં એટલા માટે મૂકે છે કે ત્યાં શાંતિથી ભણશે અને કંઈક આગળ આવશે અને ભણતર પૂરું કરશે. પણ જ્યારે ભણતરની જગ્યાએ એમને ખેતરમાં કામ કરવામાં આવે છે તો વાલીએ વિચારવાની જરૂર છે, તંત્રએ વિચારવાની જરૂર છે, એને લાગતા વળગતા અધિકારીઓ વિચારવાની જરૂર છે કે શું બાળકો અહીં ભણશે કે પછી ખેત મજૂર જ બનશે કે પછી ભણતર પૂરું કરે ત્યારબાદ એ ફક્ત મજૂરીએ જવાનું જ શીખશે. હું છું son of Adivasi, GJ desi news.